ધાંગધ્રા તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરોનો તરખાટ એકી સાથે ત્રણ દુકાનોના તાળા તોડી રોકડ રકમ માલ અને જરૂરી ડોક્યુમેન્ટની ચોરી કરી નાસી છૂટ્યા ઈસત્રા અને વાવડી ગામે તસ્કરો ત્રાટક્યા સીસીટીવી કેમેરા પાંચ જેટલા શખ્સો ચોરી કરતા કેદ તસ્કર ટોળકીને પકડી પાડવા લોક માંગ ઉઠવા પામી છે એક બાજુ ગુલાબી ઠંડી તેમ પ્રતિદિન વધતી જાય છે તેમ તેમ આગળ ગુલાબી ઠંડીની મોત તસ્કરો ચોરી કરી પોલીસને ચેલેન્જ આપી ઉઠાવી રહ્યા છે

હોય તેવું ચોક્કસથી કહી શકાય ત્યારે વાવડી ગામે પણ બે અલગ અલગ જગ્યાએ ચોરીને અંજામ આપી તસ્કરો પલાયન થઈ ગયા હતા સાવધરિયા અશ્વિનભાઈ કનાભાઈની દુકાને નિશાન બનાવીને રોકડ રકમ રૂપિયા પચીસો અને સામાન્ય ચોરી કરેલું જણાવ્યું હતું તો બીજી બાજુએ જગદીશભાઈ વેરશીભાઈના પાના ગલાને નિશાન બનાવી તેમાંથી રોકડ રકમ રૂપિયા પંદરસો તથા સીસીટીવી કેમેરો અને નમકીનની ચોરી કરી નાસી છૂટ્યા હતા ગ્રામજનોની માંગ છે કે પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે આવી ચોર ટોળકીને પકડી ધોરણ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે હલો હું વાવડી ગામ જગદીશભાઈ વેરસીભાઈ હાલાણી મારી દુકાનના તાળા તોડી શટર ઊંચું કરી અને અંદરથી રોકડ રૂપિયા પંદરસોની આસપાસ અને સીસી કેમેરો અને થોડીક નમકીન વસ્તુ એવી લઈ ગયા છે ચોરની ચોરી થયેલી છે એવી મને આ રાત્રે ખબર પડી સાડા ત્રણની આસપાસ અને પછી રાત્રે અમે આવીને જોયું તો અમારા તાળા તોડેલા હતા અને આવું થયેલું છે તો અમે પોલીસને અને આગળ ઉપર તપાસ કરવાની જાણ કરીશી અને ચોરને પકડે એવી અમારી નમ્ર વિનંતી છે મારું નામ જેમલભાઈ ધનજીભાઈ આરેજા ઈ ઈ રહેવાસી છું ઈસદરા મારું ગામ અને ગામમાં ઝાપે મારી દુકાન છે એટલે દુકાને અઢાર તારીખે મારી દુકાન તૂટી એટલે મારા પચાસ હજાર રૂપિયાની રકમ હતી રકડ્યો અને પિસ્તાલીસ મેં ગણીને રાખ્યા હતા અને વાંસ હજાર ગલમ આપ્યા હતા એ બધા ચોર લઈ જાય અને ચાર ડબ્બા તેલના લઈ જાય ચાર ડબ્બા તેલના લઈ જાય લીટરવાળા એટલે કિલ્લાવાળા બરાબર કિલ્લા કિલ્લાના ડબ્બા લઈ છે અને બીજો મારો આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ અને જે પાસબુક ને બધું હતું એમાં પાકેટમાં એ ગલો તોડી અને એ બધું લઈ ગયા મારું બરાબર અને એ અમે અમારા સીસી કેમેરા થોડાક કંઈક એને ઉપર કરી નાખ્યો તો બંધ કરી વાર્યા હતા પછી અમારી ડેરીમાં જે સીસી કેમેરા હતા ચાલુ હતા એટલે સીસી કેમેરામાં પાંચે પાંચ જણા દેખાય છે અને પાંચે પાંચ જણા દેખાય અને એ શટર તોડે છે ઊંચું કરે છે અને તેલના ડબ્બા કાઢે છે એ બધું અમે સીસી કેમેરામાં જોયેલું છે અને એ બધું અમે બતાવ્યું હે બરાબર અને અમારી અમારી વિનંતી એવી છે કે સાહેબ આ સોરને ગમે તાણે પકડ્યો બરાબર અમારા જે પૈસા નામ સાવધરી આશ્વિન કાનાભાઈ ગામ વાવડી ગત રાત્રી રોજ વાવડી ગામે મારી દુકાન ઉપર ત્રસકરો ટાટક્યા હતા અઢી થી ત્રણ વાગ્યાના ગાળામાં દુકાન માંથી પચીસો જેવી રોકડ રકમ અને બીજું થોડો જાજો સામાન એ ચોરો લઈ ગયા હતા અને અઢી થી ત્રણ વાગ્યાના ગાળામાં હું ઘરથી બહાર નીકળ્યો ઢોરને ચાર પૂરો કરવા ત્યારે મેં જોયું તો શટર મારું ખુલ્લું હતું પછી તાત્કાલિક મેં ગામને સરપંચને બીજા લોકોને જાણ કરી પછી આવ્યા અને અમે પોલીસને પણ જાણ કરી ધ્રાંગધ્રા પોલીસને પછી એ પણ આવ્યા હવે અમે એ સરકાર પાસે માંગ કરીએ છીએ કે આ તો તસ્કરોને વહેલીસરે પકડવામાં આવે અને ગત રાત્રિના આગલી રાત્રે પણ બીજી દુકાન તૂટી હતી અને આજ બે દુકાન તૂટી છે તો કાલ બીજાનું પણ તૂટશે તો આમાં વેલા સર પગલાં લેવામાં આવે એ જ માંગ છે અમારી